ભજન ના મર્મ ને સમજવા ખૂબ જરૂરી છે. એ તો મા ભાગશાળી કહેવાય. અને દીકરો પણ માનું કેવું માનીને શિવના માર્ગે નીકળી પડ્યો. અત્યારે આપણામાંથી કોઈનો દીકરો એમ કે મારે બાવો થઈ નીકળી જ જવું છે, તમે આમાં કોઈ હા પાડો ખરા? અને ઘરે રાખીને અમે કલ્યાણ કેનું થઈ ગયું? લ્યો, આપણે ઘરે જ રાખીએ. હાથ હાથ દીકરા હોય તો ઘરે રાખીએ. એના કરતા ભગવાનને પ્રાર્થના કરવી. અગર દાતા અગર સુરો, ગુણો જેના સકલ ગાયે. કોઈ દાતા, કોઈ સંત, કોઈ ભક્ત જો એક કુળમાં પ્રગટ થાય ને, એવી પરમાત્માને પ્રાર્થના કરવી, ઈશ્વરને પ્રાર્થના કરવી. બ્રાહ્મણો આશીર્વાદ આપતા હોય ત્યારે પણ એવા જ આશીર્વાદ આપતા હોય છે. આ કુળમાં કોઈ ભક્ત, કોઈ વીર, કોઈ સુરવીર, કોઈ દાતા પ્રગટ થાય, કોઈ ભક્ત, કોઈ સુરવીર, અને આ બધા પ્રગટે છે, થવાતું નથી હો. પાછું ધ્યાનથી સાંભળજો, સુરવીર થવાય નહીં, એ પ્રગટે છે. દાતા બનાતું નથી, દાતા જન્મે છે. જો દાતા બનાતું હોય ને તો કંઈક માણસોની પાસે કરોડો ને અબજો રૂપિયાની સંપત્તિ પડી છે, પણ દઈ શકાય છે? છૂટે છે? નથી છૂટતું. પણ ક્યાંક જો એના આમ દિલમાં દયા હોય અને હાથમાંથી છૂટતું હોય ને, તો સમજવાનું કે દાતારી મારા દાતાએ આપી છે, મહાદેવની આપેલી દાતારી છે, ભગવાન ભોળિયાનાથે આપી છે. એ પ્રગટ જો કોઈ કરી હોય તો ભગવાન ભોળિયાનાથે આપી છે દાતારી. દાતા પ્રગટે છે, સુરવીર પ્રગટે છે, એમ સંત પણ પ્રગટે છે, ભક્ત પણ પ્રગટે છે. દાતારી મેળવવા માટેના કોઈ ક્લાસ નથી, સુરવીરતા પ્રાપ્ત કરવાના કોઈ ક્લાસ નથી. સંતત્વને, ભક્તિને પ્રગટ કરવા માટેના કે ભક્ત પ્રગટ કરવા માટેના કોઈ ક્લાસ નથી, એ પ્રગટે છે. કવિઓ એટલા માટે કહે છે સજ્જનો કે પ્રિય બોલવું સજ્જનતા દાતારી સુર પંથ. પ્રિય બોલવું, સજ્જનતા, દાતારી સુર પંથ, એતા અભ્યાસે ના મેળે બિના કૃપા ભગવંત. આટલો અભ્યાસે ના મળે. પ્રિય બોલ, મીઠું બોલવું ને એ ભગવાનની કૃપા હોય તો બોલાય, નહીતર તો અમુક તો બોલતા હોય તો વાત જ જવા દે.
કાગડો કઠ્યો જાય બોલો, નહીતર મીઠું બોલવામાં ક્યાં આમાં કાંઈ ખર્ચો કરી ભાઈ? તમે સારું બોલતા હો અને મીઠું બોલતા એમાં કાંઈ ખર્ચો? એક રૂપિયાનો ખર્ચો મીઠું બોલવામાં નથી. બોલાય તો ને, બોલાય જ નહીં. પણ જો ક્યાંક મીઠું બોલાઈ જાય ને તો સમજવાનું મહાદેવની કૃપા છે. પ્રિય બોલવું સજ્જનતા, ભીતરમાંથી જગનું કલ્યાણ કરવાની, મારા પરિવારનું કલ્યાણ થાય, મારા કુટુંબનું કલ્યાણ થાય, મારા ગામનું કલ્યાણ થાય, મારા પ્રાંતનું કલ્યાણ થાય, એવી જ્યારે ભીતરમાંથી ભાવના પ્રગટ થાય ને એનું નામ સજ્જનતા છે.